પારસીઓનું નવું વર્ષ એટલે કે નવરોઝ. સોમવારે પારસી નવા વર્ષનો પ્રારંભ થયો છે, ત્યારે શહેરના પારસી અગિયારીઓમાં પવિત્ર અગ્નિની પૂજા સાથે પારસીઓએ નવા વર્ષ એટલે કે નવરોઝ મુબારકની શુભેચ્છાઓ પણ એકબીજાને પાઠવી હતી.
કોરોનાની મહામારી વચ્ચે હાલ તમામ તહેવારો સાદાઈથી ઉજવાઈ રહ્યા છે. અનેક તહેવારો કોરોનાની મહામારી વચ્ચે આમને આમ જ ઉજવણી વગર પણ પૂર્ણ થઈ રહ્યા છે. ત્યારે સોમવારે એટલે કે આજે પતેતીની પારસી ઉજવણી કરી હતી. સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક સાથે અગ્નિની પૂજા કરી એકબીજાની નવરોઝ મુબારક પાઠવી હતી. ઈરાની સલ્તનતના છેલ્લા બાદશાહ યઝદેજર્દ શહેરિયાની તખ્તનિશીની 1388 વર્ષ પૂરા થતા 1389ના મુબારક વર્ષમાં પ્રવેશનો એ દિવસ દૂધમાં શાકરની જેમ ભળી મીઠા પ્રસારતા પારસીઓનો નવું વર્ષ ગણાય છે. આ દિવસે વર્ષ દરમિયાન પારસીઓ પોતાની ભૂલોને પશ્ચાતાપ કરી શુદ્ધ થાય છે અને નવા વર્ષમાં નવી શુભકામનાઓ પણ પાઠવે છે. ત્યારે આજે સોમવારે પતેતી એટલે કે નવરોઝ મુબારક કહી પારસી સમુદાય એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. દૂધમાં સાકરની જેમ ભળી જનારા, શાંત અને મરતાવડો સ્વભાવ ધરાવનારા પારસી સમાજ દ્વારા શહેરમાં પારસી નૂતન વર્ષની પરંપરાગત રીતે ઉજવણી કરાઈ હતી. શહેરમાં આવેલા અગિયારીઓમાં વહેલી સવારે પારસીઓ પવિત્ર અગ્નિની પૂજા કરી હતી. બાદમાં પારસી બંધુઓ દ્વારા આજે પવિત્ર તહેવાર નવરોઝની ઉજવણી કરતા એકમેકને નવરોઝ મુબારકની શુભકામના પણ પાઠવી હતી. અગિયારીમાં પારસી ભાઈ બહેનો, બાળકો અને વડીલોએ સુગંધના લાકડા અર્પણ કરવા સાથે પવિત્ર અગ્નિની પૂજા અર્ચના પણ કરી હતી.
નવરોઝના દિવસે વહેલા ઉઠીને સગનની સેવ બનાવીને એકબીજા સાથે એન્જોય કરીએ. અહીંયા આતશબેરામ અગિયારી આવીને સુખર કરીએ, દાદાજી કરીએ, દીવો કરીએ, એકબીજાને મીઠાઈ આપીએ. પછી ઘરે જઈને લંચ ડિનર કરીએ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે, ડ્રિંક્સ કરીને we have our gala time.
આજે મારું નવું વરસ છે, એટલે આજે મમ્મીએ જલ્દી ઉઠાડીને મને નવા કપડાં આપ્યા. આપણે એ પહેર્યા. આપણે પછી અહીંયા આવ્યા, સુખર કર્યું, દીવો કર્યો, પગે પડ્યા. પછી હવે આપણે ઘેરે જઈને મમ્મી મને બહુ બધા ગિફ્ટ્સ આપશે અને આપણે પછી લંચ કરશું.
પારસીઓ એકબીજાને વર્ષ દરમિયાન કરેલી ભૂલોની માફી માંગીને નવા આશીર્વાદ સાથે નવા વર્ષની ઉજવણી પણ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.